હાલ સુરતથી એક દુઃખદ ખબર સામે આવી રહી છે સુરતમાં પરિણીતાએ ફાંસો ખાય જીવન ટૂંકાવ્યું છે સુરતમાં ત્રણ મહિના પહેલાં પ્રેમ લગ્ન કરનાર ચોવીસ વર્ષીય પરિણીતાએ વેલેન્ટાઇન્સના દિવસે જ ફાંસો ખાઈને જિંદગી ટૂંકાવતા એરેરાટી મચી ગઈ છે ત્રણ મહિના પહેલાં ભાગીને પ્રેમ લગ્ન કરનાર દીકરીથી માતા પિતા નારાજ હતા જેના કારણે પરિણીતાએ આપઘાત કર્યો હોવાની શક્યતા છે અને આ અંગેની માહિતી અનુસાર મૂળ બિહારના અને સુરતના મોરા ગામ વિસ્તારમાં આવેલી સોસાયટીમાં બાવીસ વર્ષીય સુનિલ શાહ પરિવાર સાથે રહેતો હતો સુનિલ એલ એન્ડ ટી કંપનીમાં હેલ્પર તરીકે કામ કરતો હતો વતનમાં આજ રહેતી ચોવીસ વર્ષીય વિજાંતી કુમારી સાથે તેને દોઢ વર્ષ પહેલાં આંખ મળી ગઈ હતી અને ત્રણ મહિના પહેલાં વિજાંતી અને સુનિલ વતનથી ભાગીને પ્રેમ લગ્ન કરીને સુરત આવી ગયા હતા તેમજ વિજાંતીના માતા પિતા સહિતનો પરિવાર આ પ્રેમ લગ્નથી નારાજ હતો સુનિલને કંઈક અજુગતું થયું હોવાનું અણસાર આવતા દરવાજો તોડી અંદર પ્રવેશ કરતા વિજાંતી પંખા સાથે ફાંસો ખાઈને લટકતી હાલતમાં મળી આવી હતી પત્નીને લટકતી જોઈને સુનિલ આઘાતમાં છરી પડ્યો હતો ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી હતી તો હાલ માટે આટલું જ મળીશું ને વેબડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે